બાયપાસ મંજૂર કરાયો છે કે Palanpur સિટીના બાયપાસ માટે ફોરલેન રોડ બનાવવા માટે જમીન સંપાદનની બેવડી નીતિ સામે ખેડૂતોએ બાયો ચડાવી છે. શહેરના પ્રવેશ દ્વાર પાસે ટ્રાફિકની શિરદર્દરૂપ સમસ્યાના ઉકેલ માટે બાયપાસ રોડ મંજૂર કરાયો, જેમાં 25 ગામનો સમાવેશ થાય છે. જેમાં કિન્નાખોરીપૂર્વક મનસ્વી રીતે થતા જમીન સંપાદન સામે ખેડૂતોમાં વિરોધનો સૂર ઉઠવો પામ્યો છે.
બાયપાસ બનવાથી ખેડૂતોને મુશ્કેલી એ છે કે ખેડૂત ખેતી વગરનો 8 બારમાંથી ઉતારામાંથી એનું નામ નીકળી જાય છે મોટાભાગના ખેડૂતોને. પછી બીજો નંબરમાં કે અમુક અમુક ખેડૂતોને તો 25-25 વીઘા, 20-20 વીઘા, અમારા મોરિયા ગામમાં તો 20-20 વીઘા ખેડૂતની જગ્યા જાય છે, બરોબર. આ વસ્તુ વ્યાજબી નથી. અમુક જગ્યાએ 250 ફૂટ, અમુક જગ્યાએ 300 ફૂટ, અમુક જગ્યાએ 150 ફૂટ, એમની મરજી પ્રમાણે આજે કરી રહ્યા છે. ખેડૂતોને મુશ્કેલી એ પડે છે કે જે બોર બનાવ્યા છે, રસ્તામાં બોર બનાવ્યા છે એમના એમના ખેતરોમાં, એ પણ બોર હવે જતા રહેશે તો એમને પાણી પીવા માટે, પશુપાલન કરવા માટે, ખેતી કરવા માટે એમને ક્યાં જવું? ગામમાં તો ટેન્કરે આવે અને પાણી પાય, ખેતરમાં રહી છે એટલે ખેતરમાં તો કોણ સગવડ કરી આપશે? એટલે ખેડૂત રખડતો થઈ જશે. એને બચાવવા માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે.
Palanpurમાં જે બાયપાસ બની રહ્યો છે એ બાયપાસની અંદર જે ખેડૂતોની જમીન જઈ રહી છે એમાં દગો થઈ રહ્યો છે મારી ભાષામાં કહું તો, કારણ કે અમુકને વધારે જાય છે, અમુકને ઓછી જાય છે અને કારણ વગરની જાય છે. અમુક ખેડૂતો એવા છે કે એમની જમીન બિલકુલ ખેડૂતમાંથી જ નાબૂદ થઈ જાય છે. એક વીઘો જમીન એક વીઘો જમીન જતી રહે છે, પાયમાલ થાય છે ખેડૂતો. આવો બિલ્ડરોને ફાયદો કરવા માટે થઈને આ સરકાર જે બનાવી રહી છે બાયપાસ કરે એનો કોઈનો વિરોધ નથી, ખેડૂતોનો વિરોધ નથી, આમ જનતાનો વિરોધ નથી, પરંતુ જે કિન્નાખોરીથી અને ઈરાદાપૂર્વક જે પ્લાનિંગ થઈ રહ્યું છે એ ગલત થઈ રહ્યું છે. અને અમુક ખેડૂતોને તો બોરના બોર જતા રહે છે. આ એસીમાં બેસવાવાળાને એટલી ખબર છે ખરી કે બોર કેવી રીતે બને છે? ત્યાં જઈને ઊભા રહો તો ખબર પડે કે કેટલા રૂપિયા લાગે છે અને કેવી રીતે પૈસા પેદા કરે છે લોકો. આખી જિંદગી નીકળી જાય છે માણસની, ખેડૂતની. અત્યારે 1 વીઘો, 2 વીઘા, 3 વીઘા, 5 વીઘાથી કોઈને વધારે જમીન નથી અને એ જમીનો જતી રહે તો એ ખેડૂતની દશા શું આવે? ત્યારે આપઘાત કરવાનો વારો આવશે. એક બાજુ સગવડ કરવાનો વાંધો નથી, તમે વિકાસ કરો એનો વાંધો નથી, પરંતુ કોઈને ફાયદો કરાવવા કરીને તમે આ જે આયોજન કરી રહ્યા છો એ નકરી ગંધ આવે છે ભ્રષ્ટાચારની. તો મહેરબાની કરીને ભારતીય જનતા પાર્ટીના જેટલા જવાબદાર લોકો છે એમને વિનંતી કરું છું કે આ ખેડૂતોની હાય મત લેજો તમે અને ખેડૂતોના હિતમાં નિર્ણય લેજો. તમે પૈસા કમાઈ કમાઈને ક્યાં મૂકશો? ધરતીમાં બધાને સમાવવાનું છે. ખેડૂતોનું વિચારો. આ ખેડૂત હશે તો આપણે બધા જીવશું, ખેતી કરશે તો ધન પેદા થશે, બાકી ક્યાંથી થશે? તો મહેરબાની કરો અને જો આ બંધ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરીશું, રસ્તા રોકીશું, રોડ નહીં થવા દઈએ, આ ગેરંટી સાથે કહીએ તમને.
ડીસા તાલુકાના અજાપુરા ગામના બસ સ્ટોપને તોડી પાડવામાં આવતા અજાપુરા ગામના લોકોએ ડીસાની નાયબ કલેક્ટર કચેરી